માતાજી મિત્રો, સ્વાગત છે તમારું એક અમારા નવા વ્લોગમાં. તો આજે હેને થોડોક વ્લોગ નવો ચાલુ થયો હોય. અત્યારે હેને નહીં ફ્રેશ થઈને વાંચવાનું ચાલુ કરી નાખ્યું બેને. આજે હે સંસ્કૃતનું પેપર, એને સંસ્કૃતનું વાંચે છે.
કોણ કોણ 11મા ધોરણમાં ભણે કીધું અને પરીક્ષા ચેવી જાય છે?
મિત્રો, આવી ગઈ આપણે મારા મમ્મીના રસોડે. આજે હે બટેકાનું શાક, બટેકાનું શાક અને ખીચડી બને હે. એ બાજુ ખીચડી બની ગઈ, આ બાજુ ખીચડી બની ગઈ છે. આપણે હવે ખાઈ લીધું હે, ઘરે આવી ગયા. હવે જશું પણ નાવા, નાઈન પછી મળ્યું થોડા બ્લોગમાં પણ નાઈન પછીની જગ્યાએ સીધા રાતના ટાઈમે મળી જવી. તો આજે ખાઈને નાઈન સીધા મળી પાછા.
A few moments later.
રહી હવે જશું નિશાળ, નિશાળ આવીને પછી મળ્યું, કેમ કે વધારે બોલવું નહીં, મારો મોડું થઈ ગયું બહુ નિશાળ માટે. પેપર આજે 2 વાગ્યે પોકોન નિશાળે, એટલે ફટાફટ જવું પડશે, કેમ કે એને 2 વાગ્યા ખાલી 5 મિનિટની વાર, એટલે કાંઈ જવું પડશે મારે બહાર. સ્કૂલથી ઘરે જઈને આવતા રહે, નિશાળથી જઈએ અને મારી બેન ત્યાં નહીં, કોઈક બહારનું કોક આવે લાગે. કોણ કોણ? મિત્રો, આવી ગઈ છે ઘરે. હવે હજી બે હાલત ઘરે આવી છે.
હાય.
બાય. અને આજે અમારે હતું વિજ્ઞાનનું પેપર.
આજે હતું અમારે સંસ્કૃતનું પેપર, ખબર તો હશે જ તો તમને લોકોને.
હતું અમારું પેપર ખાલી એક અને બે સાઈડનું જ હતું. ના ના, અરે રોટલા નાખવા આવી ગયા હી કને. અહીં કને રોજ ભાઈબંધ રોટલા નાખવા આવે હે. બાઈક નો અવાજ સાંભળીને કૂતરો આવી ગયો તરત જ તે. અને છોટા ડોને મારા હારે આવ્યો આજે. દીધા અહીં રોટલા. ભૂત આવ છે. જો જો આવ્યું, કઈ ના આવે. આ બીવે હે. હા, તાન રાખતું, તાન રાખતું. એકન જો એક બીજું કૂતરામાં ઊભું હોય, દેખાતું નહીં હોય તો અંધારું હોય એટલે. અંધારું. જો ગલુલું લોયું, ગલુલું લોયું આવ્યું. જો બીજું, બીજું આમ ઊભું દેખાતું જ નહીં મિત્ર તમને. કિસ્સા હું જવું ઘરે? હું જઉં, લા હું જઉં બુડા, હું જઉં. તાતા, બીક લાગે? બીક લાગે? અલા બીવા ના હોય.
તું હવે મામો કોણ? તાર મામા કોણ હે? એટલું તો કે, તાર મામા કોણ હે? હા, પિંટા મામા. બીવાય તો પછી? બીવાય તો ના બીવાય બુડા. હું ભલા માણા બીવે તું લે. કહી દે જતો રહે જાય એમ કહી દે તું. હું જતો રહું ઘરે એમ કહી દે તું. <laughs> બીક લાગે?
તું હારી આગો.
હું માર કે કહું.
તું બાઈક જાવ જાવ.
હવે બાઈક લઈને જવું ઘરે. આવું ઘરે? હાલો, હું જઉં ઘરે. હાલો.
ના.
બહુ ચાલુ હે મિત્રો આ રહ્યું.
હું ચપ્પલ પહેરી નહીં હું.
લા, હવે નવા ચપ્પલ લાયો. નાખીને ઘર તરફ જતા રહ્યા, નીકળી જાય છે મિત્રો. આવી ગયા આપણા બીજા ભાઈબંધના ઘરે, મયુરના ઘરે. હવે જશું ગામમાં, એ કીધું જવાનું, એટલે હવે જશું ગામમાં. ભાઈબંધ હારે ગામમાં આવી ગયા હતા. જો ભાઈબંધ પાણીપુરી
વિડીયો કદાચ હું રાખું ઓપનમાં, બોલ.
એટલે હાંતા દે ભાઈ, પાણીપુરી ખાય.
કરવા થાય ને પાસપોર્ટ નહીં દેખાય ના દેખાય.
હવે જઈ ઘર તરફ. તો ઘરે જઈને પછી અમે હે ને યાર ભાઈબંધ હારે બહાર આવ્યા હતા, જો યાર દેખાણું અમને. ઓય, તારી તો એમ ના કર.
કાણા ખીજાયેલું હા ભરાઈ જાય. હારું, હમણાં હું અગો આવ્યો તો તમે કઈ ના કર્યું.
જો મિત્રો ભાઈ.
જો મિત્રો, થોડો ખોરા આડો, મને બીક લાગે છે. જો મિત્રો, ફુર ફુર થાય રહ્યું. આ પૂછો આમ આગું મેં ક્યાં એને કવાર આપશું ને તાને આવશે ને ગાડી ફાટી રહેશે, એટલું ધ્યાન રાખજો.
પણ વિજય એમ હું હવે આગી ને ઠંડા જઈ લે નહીં યાર.
અહીં નાગ દાદાનું મંદિર છે એટલે આવું લાગે છે ને વિજયા. ગાઈસ, અહીં બાજુમાં નાગ દાદાનું મંદિર છે, इसलिए પૈડતર બેડતર આવતા ઇધર.
એક બાજુમાં નાદાનું મંદિર છે ને.
જવું હોય જોવા હાલ જો આમ સામે રીતે જો.
એ તો મને ખબર છે, તમને દેખાશે નહીં હતા ધરમ મિત્રો.
મિત્રો, વહાં લાઈટ કરીને ચેક કરી લેજો.
ચા વિડીયો.
ઘરે હવે આવી ગયા ઘરે.
અને હા, કાલે મારા ભાઈનો બર્થડે, એટલે કોમેન્ટમાં હેને મારા ભાઈના હેને હેપી બર્થડે કરણ કરી દેજો. મારા ભાઈના નામ હે કરણ. તો બસ આજના બ્લોગમાં બસ આટલું. મળીએ બીજા બ્લોગમાં. બાય.